શરીફ હે, સીધે નહીં. નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, ઘણા બધા લોકોએ સિક્યોર લોન લીધેલી છે. હોમ લોન એ સિક્યોરમાં આવે, પ્રોપર્ટી મોર્ગેજ કરેલું કોઈ પણ હોય એ સિક્યોરમાં આવે. અને ઘણા બધા લોકોના એવા મેસેજ છે કે સાહેબ, એક હપ્તો ભરવાનો બાકી છે તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી ફોન આવે છે, વકીલોના ફોન આવે છે, પોલીસવાળાના ફોન આવે છે, અથવા તો બે હપ્તા બાકી છે, ચડી ગયેલા છે, તો ઘરે નોટિસ ચોંટાડવા માટે આવી ગયા છે, દરવાજા ઉપર ચીપકાવે છે, પેન્ટ કરે છે, અથવા તો હપ્તા આગળ ભરી શકાય એવું નથી તો શું કરવાનું? દોસ્તો, સૌથી પહેલા તો સિક્યોર લોન છે એની બધી કાયદાકીય પ્રોસેસ અલગ ચાલતી હોય છે, એની ઉઘરાણીઓ અલગ રીતે ચાલતી હોય છે. સિક્યોર લોનમાં થાય શું તમે ન ભરી શકતા હોય તો? આપણે એના વિશે જોવું છે, A to Z માહિતી જોવી છે. વધુમાં વધુ વિડીયોને શેર કરજો જેથી કરી અને લોકો સુધી પહોંચે. સિક્યોર લોન છે એમાં હું એમ કહું, તમારા એક બે નહીં પણ ત્રણ હપ્તા તમારા છે એ બાકી હોય ત્યારે તમારો કેસ જે છે એ એનપીએ થયો એવું કહેવાય. એટલે કે બેંક જે છે, એનબીએફસી કંપનીઓ જે છે એ તમારા કેસને એનપીએ માં નાખે. હવે વળી આ એનપીએ શું? તો નોન પરફોર્મિંગ એસેટ. 3 મહિના 90 દિવસ તમારા હપ્તા ન ભરાયેલા હોય, એક રૂપિયો તમારો ગયો ન હોય 25 પૈસા તે, એટલે 91મા દિવસે તમારો કેસ છે એનપીએ માં નાખે એવું કહેવાય આ લોકો. સિક્યોર લોન વિશેની આખી કથા કરીએ છીએ આપણે. શાંતિથી સાંભળજો અને જોઈ લેજો, સાંભળજો, જેથી ખબર પડે તમને કે ખરેખર શું થવાનું છે આપણું આમાં, જેમણે લીધેલી છે એમના માટે. ત્રણ હપ્તા બાઉન્સ જાય એટલે તમને એક નોટિસ મોકલવામાં આવે, રિકોલ નોટિસ મોકલે તમને. એની અંદર સમય મર્યાદા સાથે લખેલું હોય કે આ રકમ તમે એટલે ભરી જાઓ, એટલે બાકી જે છે એ તમે ભરો એમ. કોઈ એક હપ્તામાં મોકલી આપે, કોઈ બે હપ્તામાં મોકલી આપે. કેટલાક ભીખ મંગાવો છે પોતાની જાતે એડિટ કરીને પણ મોકલતા હોય છે. એટલે સાચી છે કે ખોટી છે એ પણ જાણવું જરૂરી છે. પહેલા તો જો તમે આ રકમ ત્રણ હપ્તા જે ચડેલા છે, રિકોલ નોટિસ જે આવેલી છે, એ હપ્તા તમે ભરી શકે એમ ન હોય, એટલે કે અસમર્થ હોય પૈસા ભરવા માટે, કોઈ વાર તહેવારો, કઈ હોસ્પિટલ, કોઈ કંઈક ને કંઈક તકલીફ હોય એટલે ન ભરી શકતા હોય વ્યક્તિ, તો થાય શું આગળ?
ત્રણ હપ્તા તમે ન ભર્યા હોય એટલે તમને એક બીજી નોટિસ મોકલવામાં આવે. સિમ્બોલિક પોઝેશન કહેવાય એને. કલમ 13(2)ની નોટિસ હોય, એમાં લખેલું હોય. અને આ 13(2)ની જે નોટિસ આવે ને, એમાં ફરી પાછો તમને 60 દિવસનો સમય મળે. 60 દિવસ એટલે 2 મહિનાનો સમય મળે તમને. કેટલીક બેંક છે એ આ જે કઈ નોટિસો મોકલે છે એમાં 60 દિવસ એવું લખેલું હોય એવું મોકલે, અને કેટલીક બેંક કે એનબીએફસી કંપનીઓ જે નોટિસ મોકલે છે એની અંદર આવા સમય છે એ મેન્શન કરતી નથી. એ ભલે મેન્શન ન કરે, પણ આપણે લીગલી કાયદેસર રીતે હું એમ કહું કે ત્રણ હપ્તા તમારા ભરાયેલા ન હોય એટલે કેસને બેંક, એનબીએફસી કંપનીઓ એનપીએમાં નાખે. ત્યારબાદ તમને 13(2)ની સિમ્બોલિક પોઝેશનની નોટિસ મોકલે. એની અંદર તમને 60 દિવસનો સમય બીજો મળે છે. એટલે ટોટલ 5 મહિના થયા આપણી પાસે. તો ડાયરેક્ટ ફિઝિકલ પોઝેશનની નોટિસ તમને મોકલી આપે 13(2)ની નોટિસ પછી 13(4)ની નોટિસ આવે છે. એ ફિઝિકલ પોઝેશનની નોટિસ પણ મોકલી આપતા હોય છે તમને ઘણી વખત. ઘર હોય કે ફેક્ટરી હોય, એને ઓક્શન કરવાની નોટિસ કહેવાય એને. ડાયરેક્ટથી નોટિસ જે આવે છેલ્લે કે અમે તમારું ઘર વેચી નાખશું, ફલાણા સમયમાં તમે તમારું મકાન ખાલી કરી નાખજો કે ફેક્ટરી કે દુકાન તમારી ખાલી કરી નાખજો, આવી પણ નોટિસ મોકલતા હોય છે સીધે સીધી ડાયરેક્ટ. તો હું એમ કહું કે આખી જ પ્રોસેસ છે ને ખોટી પ્રોસેસ કહેવાય. આ પ્રક્રિયા ખોટી પ્રોસેસ છે, ખોટી પ્રક્રિયા છે, જેનો તમારે વિરોધ કરવાનો હોય છે, એનો તમે વિરોધ કરી શકો છો. એક બે હપ્તાવાળાએ તો બિલકુલ ડરવા ગભરાવાની, ટેન્શન લેવાની ક્યાંય જરૂર નથી. જે લોકોના એક હપ્તો કે બે હપ્તા ચડેલા હોય અને કોઈ ફોન કરીને તમને ધમકાવતા હોય, મગજમારી કરતા હોય, નોટિસ ચોંટાડવાની વાત કરતા હોય ને, એવાને પાસે બેહારીને એને થોડી ખાતેદારી કરી નાખવાની, સમજાવવાના આ લોકોને કે ભાઈ, એક હપ્તા બે હપ્તામાં તારે નોટિસ ચોંટાડવી ચોંટાડી જો એકવાર તો. અને આનો આખો વીડિયો બનાવવાનો તમારે. એક બે હપ્તા વાળાએ કોઈ એવી ડરવા ગભરાવાની ક્યાંય જરૂર નથી. આ લોકો છે ત્રણ હપ્તા ચડેલા હોય, જે લોકોના ત્રણ કે એનાથી વધુ ચડતા હોય, એમણે થોડું ધ્યાન આપવાનું. બને ત્યાં સુધી જો આપણે મકાન રાખવાનું હોય, ફેક્ટરી રાખવાની હોય, દુકાન રાખવાની હોય, તો વધારે હપ્તા ચડે એના કરતા તમારે 3થી અંદર રાખવાના બને ત્યાં સુધી. આ પ્રોસેસ છે તમારે વળગી રહેવાનું. કેમ કે ઘણા લોકો છે એવું છે કે ભાઈ દિવાળી આવે છે, હમણાં તકલીફ છે થોડી, તો ભાઈ બે હપ્તા એક સાથે ભરી દેવું એવું પણ વિચારતા હોય, કરી શકે એવું પણ, પણ વ્યાજ પેનલ્ટીઓ ચડશે તમારે, એટલું થોડું ધ્યાન રાખવાનું. 3 હપ્તાથી અંદર રાખવાનું બને ત્યાં સુધી. હવે ઘણા લોકોને એવું જ છે કે ભાઈ 3 હપ્તા તો ઠીક છે, વધી ગયા હપ્તા, તો આ શું કરવાનું? તો ભાઈ ઓલરેડી મેં કીધું એમ કે 3 હપ્તા તમારા ચડેલા હોય તો એનપીએ માં તો કેસ છે જ ઓલરેડી. હવે તમને 2 મહિનાના સમય માટે 13/2ની નોટિસ આવશે, એટલે ટોટલ 5 મહિના થશે. 13/2ની નોટિસ આવે એટલે 60 દિવસ થાય તમારે બીજા. અને ત્યારબાદ ફરી પાછી તમને સરફેસીની એક નોટિસ મોકલવામાં આવે છે. 13/4ની નોટિસ આવે. 13/2, 13/4 એ બધી કલમો છે. 13/2ની કલમની નોટિસ આવે, પોઝેશનની નોટિસ એવું લખેલું હોય, સિમ્બોલિક પોઝેશનની નોટિસ લખેલું હોય, એમાં તમને 2 મહિનાનો સમય આપે. ફરી પાછું 13/4ની નોટિસ આવે, એમાં તમને 1 મહિનાનો સમય હોય, 30 દિવસનો સમય હોય, એટલે ટોટલ 6 મહિના લાગે. તમારું ઘરનું મકાન જે છે એને સીલ મારવું હોય અથવા તો પોઝેશન લેવું હોય અથવા તો બેંકને મકાન લઈ લેવું હોય તો ટોટલ 6 મહિના જેવો સમય તમારી પાસે હોય. જો તમારી પાસે 6 મહિનામાં પૈસા આવી જાય એમ હોય અને જેટલા ચડેલા છે વ્યાજ પેનલ્ટી સાથેના એ બધા તમારે ભરી દેવાના છે. આમ છતાં પણ જો તમને તકલીફ પડતી હોય ને તમને એવું લાગતું હોય કે મારે પૈસા 8 મહિના પછી આવે એમ છે, તો જે કાંઈ નોટિસ આવે છે એના જવાબ આપવાનું રાખો. ટોટલ 6 મહિનાનો સમય તો તમને મળે જ છે. આ ઉપરાંતથી આ બધું જ પત્યા પછી 6 મહિના તમે એક રૂપિયો ભર્યો ન હોય, કેસ તમારો એનપીએ થાય, 13/2ની નોટિસ આવે એના બીજા 60 દિવસ ગયા, 13/4ની નોટિસ આવી એનો એક મહિનો બીજો ગયો, એમ ટોટલ 6 મહિના થાય પછી બેંકના હાથમાં પાવર આવે આખો. આ યાદ રાખજો તમે. તો આ પ્રમાણે આપણે વિચારવા જઈએ તો આપણને 6 મહિનાનો સમય તો મળે જ છે. આ ઉપરાંત તમને એવું થતું હોય કે આપણે પૈસા હજુ સેટિંગ આવ્યા નથી પણ 2-4 મહિના પછી આવે એમ છે, તો તમારે એક વસ્તુ કરવાની છે અહીંયા કે તમારે ડીઆરટી કોર્ટમાં જતું રહેવાનું છે. જો તમને કોઈ જેન્યુઅલ પ્રોબ્લેમ હોય, હોસ્પિટલની તકલીફ હોય, ક્યાંક ને ક્યાંક કોઈ પણ જાતની તકલીફ થઈ હોય, જેન્યુઅલ પ્રોબ્લેમ હોય, તો તમારે ડીઆરટી કોર્ટમાં જવાનું છે. ડીઆરટી કોર્ટ એટલે કે ડેટ રિકવરી ટ્રિબ્યુનલ.
અને આખો જ કાયદો છે એ 1993ની અંદર અમલમાં આવેલો છે કે જે લોકોને હાલના સમયમાં એવું છે કે 20 લાખ કે તેનાથી વધારે રકમ હોય અને તકલીફ હોય, સિક્યોર લોન હોય, તો આવા લોકો છે એ ડીઆરટી કોર્ટમાં જઈ અને સ્ટે લઈ શકે છે. શરત એટલી છે કે તમારી પ્રોપર્ટી કે મકાન કે ફેક્ટરીની કિંમત જે છે એ 20 લાખ કે તેનાથી વધારે હોવી જોઈએ. જો તમારી પર્સનલ લોન હોય, બિઝનેસ લોન હોય, ક્રેડિટ કાર્ડ હોય, હોમ લોન હોય ને આ બધું ભેગું મળીને 20 લાખ થતું હોય તો તમારે પાછું ડીઆરટીમાં નથી જવાનું. એ તો બધી અલગ અલગ કહેવાય. ડીઆરટી કોર્ટની અંદર સિક્યોર લોન જે કાંઈ તમારી છે કે પ્રોપર્ટી કે દુકાનની કે મકાનની લોન 20 લાખ કરતા વધારે હોય તો તમે ત્યાં જઈ અને સ્ટે લઈ શકો છો. સ્ટે લેવો, ઊભું રાખી દેવું બધું. જે બેંક તમને રોજ હેરાન કરે છે, રોજ તમારી હારે મગજમારી કરે છે, ગુંડાઓને મોકલે છે, નોટિસો ચીપકાવવા આવે છે, તો આ બધાયનો એક જ રસ્તો છે કે ભાઈ ડીઆરટી કોર્ટમાં તમારે જતું રહેવાનું છે અને ત્યાં જઈ અને તમારે સ્ટે લેવાનો છે. તો જવાનું ક્યારે? તો દોસ્તો, જ્યારે પણ તમારે પોઝેશનની નોટિસ આવે ત્યારથી 45 દિવસની અંદર તમારે આ દાખલ કરવાનું હોય છે. આ ખાસ યાદ રાખજો તમે. જ્યારે તમારે નોટિસ આવે ત્યારથી 45 દિવસની અંદર તમારે સ્ટે લેવા માટે આપણા ગુજરાતની અંદર અમદાવાદમાં ડીઆરટી કોર્ટ છે, તો ત્યાં જતું રહેવાનું આપણે. ડીઆરટી કોર્ટમાં ફક્ત ને ફક્ત સિક્યોર લોન માટેનું પ્રાવધાન છે. પછી તમે ક્રેડિટ કાર્ડ ને બિઝનેસ લોન ને પર્સનલ લોન ને એવા બધા એમાં ત્યાં જવાની જરૂર નથી. બીજી વાત કે તમારી લોન છે 20 લાખ કરતા ઉપરની હોવી જોઈએ. ઘણાને એવું હોય કે ભાઈ 20 લાખથી નીચે છે, 12 લાખનો જ લોતો છે કે 15 લાખનો લોતો છે, તો ક્યાં જવાનું, એવો પ્રશ્ન થતો હોય. તો એમાં તમારે ક્યાંય ડરવા ગભરાવાની ક્યાંય જરૂર નથી. એના માટે 20 લાખથી ઓછી રકમ હોય તો તમારે સીધે સીધું હાઈકોર્ટમાં જવાનું છે અને ત્યાં જઈ અને પણ તમે સ્ટે લઈ શકો છો. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, હું ઘણાને કહેતો હોય કે ભાઈ તમારી લોન મોટી હોય તો જજ સાહેબ છે ત્યાં એવું કહી શકે કે ભાઈ તમારે 20% રકમ પહેલા જમા કરવાની છે અથવા 25% રકમ તમારે જમા કરવાની છે. લોનના 20થી 25% રકમ ત્યાં જમા કરો પછી તમારો કેસ દાખલ થશે.
એટલે ઘણી વખત હું એવું લખતો હોય કડવી ભાષામાં કે ભાઈ, નાના માણસો માટે આમાં તકલીફ વાળું છે થોડુંક. જજ સાહેબ એવું કે 20% રકમ ભરો, 20 લાખની લોન હોય તો 4 લાખ રૂપિયા ભરવાના થાય. ભાઈ, 4 લાખ રૂપિયા આપણી પાસે હોય તો તો આપણે હપ્તા ન ભરી દીધા હોય. ત્યાં થોડુંક આપણને તકલીફ પડે છે. જજ સાહેબ આપણને કે તો કે ભાઈ, 25% રકમ તમારે ભરવાની, તો આપણને તકલીફ પડે. એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું, બને ત્યાં સુધી બેંકની સાથે બહાર જ સમાધાન થઈ જતું હોય ને સમય મળી જતો હોય તો આપણા માટે વેલ એન્ડ ગુડ. જો કોર્ટમાં જ જવું પડે એમ હોય તો પછી આપણે આ થોડુંક ધ્યાન રાખીને જવાનું. ડીઆરટી કોર્ટની અંદર તમે જાઓ તો જજ સાહેબ એવું કહી શકે કે 20% રકમ ભરો તો જ તમારો કેસ કન્સિડર કરશું. કહી શકે, ફરજિયાત નથી. હજી સાંભળજો બધાય, ફરજિયાત નથી, કહી શકે અને કે તો ભરવાના છે આપણે. કોઈ એવું તમારું જેન્યુઅન કારણ હોય, કોઈ તકલીફમાં હોય, ટેન્શનમાં હોય, કોઈ વ્યક્તિ છે પૈસા ભરવા વાળા એક્સપાયર થઈ ગયા હોય, કોઈ એવા જેન્યુઅલ કારણ હોય તો તમે આ બધું છે જઈ અને ઊભું રાખી શકો છો, સ્ટે લઈ શકો છો. આખી જ પ્રક્રિયા દરમિયાન તમારી પ્રોપર્ટી જે છે એનું પોઝેશન લેવા માટે ઘણા એવું કે ભાઈ એમનેમ પોઝેશન લઈ લે છે, તો એમનેમ નથી લેતું કોઈ. એના માટે કલેક્ટર સાહેબ પાસેથી ઓર્ડર લાવવા પડે છે અથવા તો નીચલી કોર્ટમાંથી બેંક એનબીએફસી કંપનીઓ છે ઓર્ડર લઈ આવે છે અને ઓર્ડર લઈને આવે પછી જ તમારું મકાન છે એની પોઝેશન એ લેતા હોય છે. ઘણા લોકોના પોઝેશનની નોટિસો આવેલી છે, એમાં લખેલું હોય સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીમાં તમારે આ તારીખે ખાલી કરી નાખવાનું એમ. તો આવી કોઈ પણ પ્રકારની તમારી સરફેસીની નોટિસ હોય તો તમારે સિમ્બોલિક પોઝેશનની નોટિસ હોય તો તમારે અમારો સંપર્ક કરવાનો અથવા તમારા જે કાંઈ વકીલ મિત્ર હોય એનો સંપર્ક કરવાનો. ઉપર નંબર છે એમાં મેસેજ કરવાનો છે. આખી પ્રોસેસમાં તમારે ક્યાંય ડરવા ગભરાવાની જરૂર નથી, પણ એક વસ્તુ છે કે ભાઈ પૈસા હોવા જરૂરી છે આ બધામાં. કેમ કે કોર્ટમાંથી ઓર્ડર આવી શકે છે કે 20% રકમ ભરો, 25% રકમ ભરો, તો આપણે ભરવા પડે. ભલે તમને સ્ટે લેવા માટે થોડો ખર્ચો થાય, પણ વર્ષ દિવસનો કે 6 મહિના કે 2 વર્ષ સુધી કેસ ચાલે ત્યાં સુધી શાંતિ થાય, પણ ભરવાના થાય ત્યારે બેંક એનબીએફસી કંપનીઓ જે કહે છે એ ભરવા પડે આપણે. એટલે દોસ્તો, 13/2ની નોટિસ આવે, 13/4ની કોઈ નોટિસ હોય તો તમારે તમારા વકીલ મિત્રોની સલાહ લેવાની છે અથવા તો ઉપર નંબર આપેલો છે એમાં મેસેજ કરવાના છે. અને ખાસ આ વસ્તુ યાદ રાખવાની કે ખેતીવાડીની કોઈ પણ લોન હોય તમારી, એની ઉપર આવી સરફેસી લાગુ પડે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. ઘણા એવું કહેતા હોય કે મકાન જમીનની લોન લીધી છે, મકાન લઈ જાય છે કે જમીન લઈ જાય છે, એવું કોઈ લઈ જવાનું નથી તમારું. સરફેસી એમાં લાગુ પડે નહીં. એટલે ઇન શોર્ટ ટૂંકમાં મારું એવું કહેવાનું કે એક બે હપ્તા ચડેલા હોય તો એને કાંઈ ટેન્શન લેવાનું નથી, પણ ભવિષ્યની અંદર ચડેલા હપ્તા છે ભરવાની ગણતરી રાખવાની છે. આ ઉપરાંત જેને મકાન જ નથી રાખવાનું તો આ જે લોકો તમારી પાસે પોઝેશન લેવા આવે એને નોટિસ આપી દેવાની કે ભાઈ, અમારે જે કાંઈ મકાનની કિંમત આવે છે એમાં તમારે વેચવા, એનાથી ઓછું નહીં, એવું તમારે એને કહેવું પડે આ લોકોને. એટલે એક નોટિસ આપવાની રહે. એટલે આ બાબતો છે તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે દોસ્તો. આવતીકાલે 7 વાગે ફરીવાર મળીશું. વહેલા એટલે મળવાનું છે કે ભાઈ સાંજે 8:30થી 8:45, નવરાત્રી ચાલુ છે, ગરબા ચાલુ થઈ જાય, અવાજ બહુ આવે અને વ્યવસ્થિત સંભળાય ને એટલા માટે. તો સિક્યોર લોન માટેના આવા કાયદાઓ છે. તમારાથી પૈસા થઈ શકે એમ હોય, ભવિષ્યની અંદર પૈસા આવે એમ હોય તો તમે ડીઆરટી કોર્ટમાં જઈ અને સ્ટે લઈ શકો છો. આ બાબત ખાસ તમારે ધ્યાન રાખવાની છે દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.